ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો હાલો, આપણે આજે જવાના છે boot લેવા, પણ એ પહેલાં હજી દૂધ દેતા હવે. ગાયું બધું અહીંયા આવી ગયું છે બારોબાર રાજા. તો હાલો, આપણે હવે દૂધ દેતા આવી. કેલબા બેલબા બધું ટીંગાડાઈ ગયું છે. હાલો જાય. ફાઇનલી મિત્રો, આપણે છે ને દાદાના મંદિરે દીવા કરી લીધા, તો તમે પણ જરીક દર્શન કરી લ્યો. તો હાલો, આપણે શિવજીના મંદિરે જ ડાયરેક્ટ જઈ અને અહીંયા દૂધ ચડાવી અને આપણે ખંભાળીએ જવાનું છે. મારે boot લેવાના છે 5-6 હજારના. તો તમે જોજો કેવાક લઈએ આપણે, નાઇકના કેવા કેવાક લેવા છે, સ્કેચર્સના કે, તો આપણે જોઈએ. હાલો. આપણે તૈયાર થઈ ગયા છે, તો હાલો આપણે હવે જવાનું છે. ગાયો અહીંયા જ બાંધી હોય બે. તો હાલો આપણે જતા આવી ખંભાળિયાને boot લેતા આવી મસ્તીના, બહુ મસ્તીના લેવા boot. તો હાલો આપણે જઈ. શોરૂમમાં હાલો આપણે જોઈ લઈ. આપણે નાઇકના શૂઝની ખરીદી કરી લીધી છે, તો તમને ઘરે જઈને દેખાડું. સરપ્રાઈઝ છે તમારા બધામાં છે. 4,500 રૂપિયા પડ્યા. હાલો આપણે ઘરે જઈને જોઈ. હાલો મિત્રો, આપણે જવાનું છે દેવાંશુભાઈ આગળ ઘીની કેટલી લેવા, તો લેતા આવી અને ઘી લેવા આવવાના છે. તો આપણે જવાનું છે આપણે મહેન્દ્રાના શોરૂમ. તો હાલો આપણે જતા આવી. તો આપણે આવ્યા હતા મહેન્દ્રાના શોરૂમ, તો કેટલી લઈ લીધી છે. અને મિત્રો, આપણે ખંભાળિયાથી નીકળી ગયા હે, તો હાલો આપણે હવે ઘરે જઈએ અને હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરીએ. એટલે મિત્રો, આપણે ઘરે પૂગી ગયા હે. આમ પાછા બાયણા નથી જતો, ડેલો દેવા જાઉં. ડેલો ખોલ્યો હતો ને, તે હું હાલો ડેલો દેતો આવું. અને બીજું તો હું જરીક મોબો ધોઈ લઉં. હા, બધું હાવ ચીકણું ચીકણું થઈ ગયું.
अच्छा, ठीक है।
મસ્ત મજાનું મોઢું ધોઈ લીધું છે અને અહીંયા રોટલી બને છે તાજી તાજી, અને શાક કહેવાનું હોય હવે જામ જાણે કહેવાનું. આમાં શું છે? કેમ ખુલી ગયા? વાહ, ગુવારની સબ્જી,
કોણ?
શાક, એટલે મજા આવી જાય ખાવામાં. હાલો, આપણે હવે જમવા ટાણે જ ભેગા થાય. જાઉં હમણાં પણ અહીંયા જો તો સુવિધા કેવી વધી, બાબા એવા ભૂંડલા ભગાડવાનું એક લાઉસ આવે કેવો. હાલો, હું તમને દેખાડું. એ કે 50-50 રૂપિયાની લાઉસ આવે. એ કે પંપમાં ચડાવવાનું એટલે આખી રાત વાગ્યા રાખે. જો આવા કંઈક લાઉસ છે. ભૂંડના ભાગે આથી ભાગતા હોય કે ના ભાગતા હોય કાં જાણી. હવે હાલો, ચડાવીને જોઈએ આપણે, ટ્રાય તો કરી કેમ થાય. કેવું સડી ગયા. બીવરાવે એવું છે થોડો. બેરું કરી દે એમ છે, કાનની પથારી ફેરવે એવું. નામ યાર, સુવિધા સુવિધા હારમાં સુવિધા હતી. મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આપણે જો આ ઓલું આડાવડું કરી નાખી જરીક. માલને નખાઈ ગયું છે, ગાયુંને બધીને, અને બધું કામ બાકી તો થઈ ગયું છે. તો હાલો, આપણે હવે નાખાઈ તો ગયું, ઓલું બધું આડાવડું કરી નાખી. તો હવે આગળનો દિવસ ત્યારબાદ કન્ટિન્યુ કરશું. મિત્રો, વાગ્યા છે 2 અને આપણે રાજલને જરીક પાણી દેખાડીને એનું કારણ છે કે હવે છે ને 20-25 દિવસની થઈ ગઈ છે, 25 દિવસની થઈ ગયા અને તરી થઈ ગયો. અને અટાણે દૂધ પાઈને તો દૂધ જાજુ થઈ જાય, કેમ કે ધાવે પછી તે બાદ આપણે ઘણું પાઈને દૂધ. તો હાલો, આપણે એને પાણી પાઈ, પીએ કે ના પીએ હું તમને બતાવું. અટાણે તો માતાજી રાડું સડાયું મોઢામાં. હાલે હાલે, લઈ જા. ઓહો રાજલ, આવ, અહીંયા આવ, અહીંયા આવ. આંગળી દેવી પડી. થોડુંક પાઈ દે ને તો એનું ગરું ના હુકાય, એ કારણે આંગળી દેવી પડી. ખબર ના પડે ને, હજી નાની રહી ને એટલે થોડુંક પીએ એટલે તો કામ પીએ. તો ડોલ ભરી હતી, હેઠું બહુ મોં ના ખોડું એને. હા, જો આવી ગયો ને મેળ, રેડી. મિત્રો, આપણી ગાડીનું આપણે સાયલેન્સર બદલાવું છે. ઓલું ફાયર આવે ને, મારા આગળ જૂની સ્પ્લેન્ડર હતી ને, ફાયર સાયલેન્સર નહોતું. મને શોખ છે થોડોક એનો, તો આપણે નાખીને જોઈ. જો અક્ષર તારણ એવો મસ્તી ના લાગે છે. હવે ટકે તો કેટલો ટાઈમ. હાલો, આપણે જઈ અને જોઈ, બદલાવી, બરાબર. વગર સાયલેન્સર ચાલુ કર.
ચાલી મિત્રો, ફિટ થઈ ગયું. હાલો, આપણે અવાજ જરાક ચેક કરી લઈ. Ready, complete, done. પાછા ઘરે આવી ગયા ને તમે જોઈ બે સાયલેશન વાળી સ્પ્લેન્ડર જોઈ, બે ધોવાળી વાળી જો હે ને, ડબલ સાયલેશન. ઓલું આંગળી ઉતારી નાખો. મિત્રો, આપણે ઘરે આવી ગયા હે ને આપણે કપાસમાં હે ને દવા છાંટે હે ગાડીથી, સુઝુકીથી. તો રાકેશભાઈ આવ્યા હે, દાઢી કરાવતા હતા ને કાલ પરમદી. તો હાલો, હું તમને બતાવું કઈ રીતે દવા છાંટે. આ રીતનો કપાસ છે કંઈ. કપાસ અત્યારે તો સારામાં સારો છે. આવી જ લેવી જોઈએ તો લઈ નાખી. એ બસ ચાલતું નથી નિરાયતી. ઓહો ભાઈ ભાઈ, તો તમે જોઈ એ જ પ્રમાણે આ રીતે છટાઈ, આમ બધા છટાઈ ગઈ છે, આટલું જ બાકી છે. આ વાડી પાણી હાલે છે. જો આ કેવું આ પવાઈ ગયું, લીલું થઈ ગયું, માથે ભાગ પડી ગયો. જો વાવમાં પાણી આવે, બે ત્રણ દરા છે, અંદર આ બાજુ છે, એ રીતના પાણી આવે છે. મિત્રો, ગાડી લઈને ક્યાંય જવાનું નથી, ખાણ ભરાઈ ગયું. હા, ગાયું દોરાવાની છે. હલો, આપણે હવે ગાયું દોઈ લઈ. જાનકી અહીંયા આવી ગઈ છે ને માતાજી આવી ગયા, જોઈ લે. એ ક્યાં જાય, જોઈ લઈ. એ તો ધાવા દી હતી. અરે અરે, તો હાલો આપણે ગાય દોરાવી લઈ. તો નંદનનો વારો આવી ગયો છે. નંદ આવે છે, પેટ ભરે છે. ઓહો, બેઠા બેઠા આંખ નથી. તો એને ધોઈ લે, ધોઈ લે, આપણે ધોઈ લઈ કામ. તો ઠીક, તમે જોઈને જ આવ્યા હો થંબનેલ એની વાયરી. હું તમને નાઇકના boot દેખાડવાનો હતો. તમારે જોવા નાઇકના boot 5,500 પડ્યા. કેટલા? 5,500. તો જો તમને હું બતાવું નાઇકના boot.
अबे साले।
<laughs> નાઇકના boot નતા, પાણી વાળો હાટો, પાણી વાળું પડી છે ને હવે, એટલે પાણી વાળાના boot લેવા ગયો હતો. આ તો હું થોડીક બે ઘડી મસ્તી કરી લઉં. તો હાલો, ગાડી દોવાઈ ગઈ છે અને હવે જાતા આવી આપણે દૂધ દેવા, ત્યારબાદ દીવા કરવા જશું અને મેળ આવીએ તો મોર દીવા કરી લેવું, પછી દૂધ દેવા જાઉં. વહેલા મોડું ના થાય એ માટે તો બન્યા રહેજો વ્લોગમાં. ઓકે, લખી એન્ટીના ચાલુ હોય, એન્ટીના ચાલુ થઈ ગયો છે. જય બેન, એ હા તો બેન એન્ટીના ચાલુ થઈ છોકરા જઈ.
આપણે કેલબા લઈ લીધા છે, તો હાલો આપણે હવે દૂધ દેતા આવી.
લાઈટ નથી.
અહીં જ કહું, કેમ તમારી લાઇટ નથી ભાઈ?
લાઈટ વહી ગઈ.
હાય મિસ્ટર પીસી ટેકનિકલ.
લાઈટ વહી ગઈ.
મિત્રો, આનું પણ ચેનલ છે, ફોન રિલેટેડ વીડિયો બનાવે, તમે જરીક સબસ્ક્રાઇબ કરતા આવજો, બરાબર?
પાકું.
પાકું ને? હાલો, દૂધ નાખી દો.
ભાઈનું માનવું પડે.
માનવું પડે ને તો પછી. તો મિત્રો, આપણે દીવા કરી લીધા છે, તમે પણ જરીક દર્શન કરી લેજો. તો હાલો આપણે હવે ઘરે જઈ અને શું બનાવ્યું છે જમવાનું એ પણ જોઈ. આમ તમે જોઈ શકો છો, ઓલી બત્તીમાં ચાલુ થઈ ગઈ, ભૂંડળા ના આવે ને એ માટેની લબક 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 થાય અને ગુમરા માયરા રાખે. મિત્રો, સીટી વાગે છે તો તમે સમજી જ ગયા છો, ખીચડી બને છે અને ચટણી, દૂધ, રોટલા, રોટલી એવું બધું છે. હાલો આપણે હવે જમી લેશું અને ત્યારબાદ સુઈ જવાનું છે. તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો જો ચેનલ ઉપર નવા હો તો. એ લાઇટ કેમ નથી થતી? લાઇટ થા. અને ક્યાં ભૂઈ ગયા હતા? હા, કોમેન્ટ કરી નાખજો કે તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.